ભુજમાં કૈલાસનગર વિસ્તારમાં છેલ્લા થોડા સમયથી ગંદકીની સમસ્યાએ માજા મૂકી છે. ખાસ કરીને આ વિસ્તારમાં છેલ્લા થોડા સમયથી ભુજ સુધરાઈ દ્વારા સફાઈ હાથ ધરવામાં ન આવતા આ વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ ઉપરાંત આ વિસ્તારમાં ચાલુ રહેલ રસ્તાનું કામ પણ અધવચ્ચે છોડી મૂકવામાં આવતા હાલે આ વિસ્તારના લોકોના ઘરમાં ગટર મિશ્રિત પાણી મળી રહે છે. ત્યારે આ વિસ્તારના લોકોએ ભુજ સુધરાઈ દ્વારા તાત્કાલિક તેમના પ્રશ્નો ઉકેલાય તે માટે રજૂઆત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં રસ્તાનું કામ ઠેકેદારને સોંપી દેવામાં આવ્યા બાદ રસ્તો ખોદી નાખવામાં આવેલ છે, પણ કોઈ કારણસર આ કામ હાલે ચાલુ નથી. પરિણામે ગટર ખુલ્લી પડી છે તેમજ રસ્તો ખોદાયેલો હોતા લોકોને મુશ્કેલી પડી રહી છે. ત્યારે લોકો માટે મુશ્કેલી સર્જાઈ છે. આ વિસ્તારના લોકોએ chanchal news સાથે વાત કરતા તેમની સમસ્યા તાત્કાલિક ઉકેલવામાં આવે તેવી માંગણી કરી હતી.
નીમાબેને કીધું હતું કે આ બગીચામાં એકદમ પારી દિવાલ છે ને ચારે બાજુ એક સરખી થઈ જશે, અહીંયા ગેટ નખાશે ને એક લાઇટ નાખી દેશું ને છોકરાને રમવાના અહીંયા કને પાટલી ને બધું નાખશે. પણ હજી કાંઈ બસ એને જે મત જ્યારે દેવાનું હોય ને ત્યારે બધે એને કહે કે આમ કરી દેશું, જ્યારે એને મત આપી જાય એટલે પછી પાછળથી એમ કે આવતા જ નથી ને કાંઈ પૂછા જ નથી કરતા. સમૂરા ખાલી એને ચૂંટણીમાં મતને વિજય આપનાર હોય ત્યારે એ કહે કે તમે આ કરશો, અમને મત દેશો તો અમે તમને આ બધું કામ કરાવી દેશું. પણ હમણાં બસ મતને પોતે જીતી જાય એટલે આ બાજુ આવતા જ નથી કાંઈ જોવા પણ. ને સફાઈ નથી ને હમણાં જો રોડ કરી ગયા છે એમાં બધે ગટર લાઈન તૂટી ગઈ છે ને પાણીની લાઈન જોવા જ નથી આવતા. ખાલી રોડને કેટલા દિવસ થયા છે, અઠવાડિયું 10 દિવસ થયા, અમારી ગાડી એ નથી જઈ શકતી, રસ્તો બંધ થઈ ગયો છે, કોઈ આવી નથી શકતું. છોકરાને રિક્ષા સ્કૂલના બધે બારે ઊભીને વચાળા જાય છે નાનકડા નાનકડા છોકરાને મૂકવા એના વાલીઓ રોડ કરીને અહીંયા આવતા નથી કે રિક્ષાને.
એમણે કીધું કે કેવો નર્મદાનું પાણીનું સફાઈ કામ હાલે છે એટલે પાણીમાં આ પ્રોબ્લેમ ઊભો થયો છે. તો મેં કીધું કે ભાઈ, જો તમે એ સફાઈનું કામ કરતા હો તો એટલું પણ ધ્યાન રાખવું જોઈએ ને, આવું પાણી ન જવું જોઈએ પ્રજાકીય કામમાં. જીવડાવાળું આવ્યું છે, જે એનું સેમ્પલ આજે હાજર રાખ્યો છે. અમે તો એમ કહીએ છીએ કે જે કંઈ સેવા આપો એ વ્યવસ્થિત આપો, સારી આપો ને પ્રજાકીય કોઈ તકલીફ ન થાય. આજે જેમ ચૂંટાઈને આવ્યા છે તેમ એમને રસ્તાનો તો કઈ કઈ થાક્યા, વળી 2 મહિના થયા ત્યારે કીધું પાસ થઈ ગયો છે, પાસ થઈ ગયો છે. ને હમણાં જ્યારે છેલ્લે બાકી રજૂઆત કરી એ છે તમારે તો ખાલી અમે 12 મહિનામાં તમારા આટલા લાખના રોડ પાસ કરાવી નાખ્યા, આટલા રોડ, પણ તકલીફ કેટલી પડી પ્રજાકીય એને કોઈ તમે વિચાર તો કરો ને. હમણાં તો આ જે ગટર લાઈન પાથરી તેમાં ખાડા થઈ ગયા હતા, તે પાછળ નવેસર રોડ બનાવ્યો ને તેને આજે આ 10-12 દિવસ થવા આવ્યા, નથી હાલવાની જગ્યા, નથી ચાલવાની જગ્યા, નથી વ્યવસ્થિત કોઈ કામ કરતો, નથી કોઈ ઉપર મેનેજમેન્ટ કરતા કામ કરવાવાળા. રોજ લાઈનો પાણીની ગટરની રોજ તૂટ્યા કરે ને રોજ અમને હેરાનગતિ ઊભી થતી જાય છે આ ઉંમરે પણ.